નમસ્કાર, હું છું આપની સાથે વિજય કુંભરવાડિયા, લોકજાગૃતિ ન્યૂઝમાંથી. સમગ્ર ગુજરાતની અને મોટા મોટા સિટીની અંદર એમ્સ હોસ્પિટલ હોય છે, ત્યારે આપણે રાજકોટના શહેરમાં એમ્સ હોસ્પિટલ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવી છે. ત્યારે આ એમ્સ હોસ્પિટલની અંદર ગુજરાત તેમજ સમગ્ર રાજ્યમાંથી અને રાજ્યના બહારના વ્યક્તિઓ પણ સારવાર હેઠળ આવતા હોય છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજકોટની એમ્સ હોસ્પિટલ છે, જેમની અંદર ઘણી બધી સારવાર ઓપીડીથી લઈ ઓટીથી લઈ અને લેબોરેટરી સુધીની સારવાર મોટાભાગની ચાલુ થઈ ચૂકી છે અને આગામી દિવસમાં સ્ટ્રક્ચરનું કામ પણ ચાલુ છે. આ દ્રશ્યો તમને હું બતાવું છું, એ દ્રશ્યોની અંદર ડેન્ટલ્સ વિભાગ આવેલો છે અને આ તરફ જે છે તે મૃતઘર કહી શકાય. અને આ જે આપતકાલીન સેવાઓ અહીંયાથી સ્ટાર્ટિંગ થાય છે અને ઓપીડી પણ અહીંયા અંદર જ છે અને ઓટી ઓપરેશન થિયેટર પણ અહીંયા જ હોય છે. દર્દીઓની સગાની માહિતી મળતી મુજબ દર્દીઓના સગાઓ જે પોતાના દર્દી એડમિટ હોય છે એવા દર્દીઓના સગાને બહારે બેસવા માટેની કોઈ જ વ્યવસ્થા નથી. ત્યારે રાજ્ય સરકાર, એમ્સ હોસ્પિટલના ડાયરેક્ટરશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓને અને વહીવટી તંત્રને અમારી એક આ અપીલ છે કે દર્દીના સગા જે લોકો અહીં આવે છે એ લોકોને બેસવા માટેની કે એવી કોઈ જ વ્યવસ્થાઓ નથી, જેથી કરી અને આ હોસ્પિટલની આવતા દર્દીઓને સગાઓને ખૂબ તકલીફ પડે છે.